બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પલેક્ષ ખાતે બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિયેશન દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે એવી ઠંડી છાશનું વિતરણ બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિયેશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં છાશ વિતરણનું ઉદ્ઘાટન કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજીએ સૌ પ્રથમ છાશના ગ્લાસ આપી શુભ મુહૂર્ત કર્યું હતું, જેમાં પ્રમુખ ચરણસિંહ વાઘેલા, અલ્પેશ બારોટ, એમ એસ બ્રધર્સ પેઢીના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી તેમજ દ્વારકેશ રેતી પ્લાન્ટના નિરુભા વાઘેલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. શિહોરી વેપારી એસોસિયેશન પ્રમુખ પંકજ સહાયતા અને ગૌ સેવા રક્ષક જયેશ ગોસ્વામી અને કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઠંડી છાશની મિજબાની માણી હતી. ત્યારે એક પ્રેરણા આપી છે કે કાંકરેજ તાલુકાના બનાસ નદીના લીઝ ધારકોએ "પંખી પાની પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કરે ધન ન ઘટે, જેને સહાય કરે રઘુવીર." ત્યારે હવે સૌ કોઈ લોકોએ ઠંડી છાશ પીને બનાસ લીઝ ધારકોને દિલથી આભાર વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, speed news channel.